શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આ વિડીયોમાં આપણે વાત કરીશું શિક્ષકોના દૈનિક હાજરીપત્રક મસ્ટર રોલ વિશે. મુંબઈ પ્રાથમિક શિક્ષણના નિયમો 1947 નિયમ 136 મુજબ આ આપણે શિક્ષકોનું હાજરીપત્રક નિભાવવાનું થાય છે. RTE 2009 મુજબ પણ એની અંદર આવે છે. RTE 2012 મુજબ પણ એનો આપણે કયા સંદર્ભમાં ઉપયોગ કરીશું, કાયદાકીય એનું મહત્ત્વ શું છે, શિક્ષકને જે કંઈ માહિતી લખવાની હોય છે કઈ રીતે લખાય મસ્ટરની અંદર, પગાર ધોરણનો ઉલ્લેખ કઈ રીતે થાય, સહી કરવાનો સમય અને અંતે પ્રમાણપત્ર, આ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. સ્ટાર્ટ કરીએ. કાયદાકીય મહત્વ સૌપ્રથમ આપણે જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણના નિયમો 1949ના નિયમ 136 મુજબ તથા RTE 2012ના જે નિયમો છે 21(3)નું નંબર 3 રજિસ્ટર જે રેકોર્ડ અને પત્ર વ્યવહાર અનુસાર, એટલે કે કાયદાની અંદર શું કીધું છે, નિયમમાં શું કીધું છે એ શબ્દોમાં આપણે જોઈએ તો શિક્ષકોના હાજરી પત્રકમાં દરેક મુખ્ય શિક્ષકે તથા તેના મદદનીશ શિક્ષકોએ હંમેશા શાહીથી પોતાની હાજરી લખવી, એટલે કે સહી કરવી અને તે નોંધમાં પોતાની સહી કરવી જોઈશે. શિક્ષકોની દૈનિક હાજરીની નોંધણી માટે મુખ્ય શિક્ષક જવાબદાર છે, એટલે કે કોઈની બાકી રહી જાય તો એમને કરાવી લેવાની જવાબદારી મુખ્ય શિક્ષકની છે. સામાન્ય બાબતો જોઈએ તો શાળા સમય પહેલાં, શાળા સમય બાદ શિક્ષક શાળા કેમ્પસમાં ઉપસ્થિત છે તેનો આ પુરાવો છે આ પત્રક. તેથી તમામ શિક્ષકો તથા મુખ્ય શિક્ષકોએ ગંભીરતાપૂર્વક હાજરી પત્રકમાં સહી કરવાનું વલણ રાખવું જોઈએ. 5 વર્ષ સુધી સાચવવાના ડ વર્ગના પત્રકો છે તેમાં આ હાજરી પત્રક એટલે શિક્ષકોનું જે મસ્ટર છે તેનો સમાવેશ થાય છે. હાજરી પત્રકમાં રજાની નોંધ વિશે આપણે જોઈએ તો કેજ્યુઅલ રજા એટલે કે સીએલ કે અન્ય રજાની નોંધ સત્વરે કરવી તથા આવક જાવકના નંબર નોંધી આવક રજિસ્ટરમાં નોંધ કરવી. આવક એટલે જ્યારે શિક્ષક સીએલ રિપોર્ટ મૂકે છે તો એની અંદર આવક નંબર નોંધી અને આવકમાં લેવાનો થાય છે. જો આગળ એટલે કે tpeo કચેરીમાં મોકલવાનો હોય તો જાવક નંબર પણ નોંધી અને એને ભલામણ કે જે હોય તે કરીને જવા દેવો પડે છે. રજા મૂક્યા બાદ જો આવવાનું થાય તો તે અંગેનું રોજકામ કરી હાજરીની નોંધ કરવાની થાય છે. એટલે આપણે રજા મૂકી દીધી છે, પરંતુ જો આપણે કદાચ આપણું કામ થઈ ગયું તો આપણે પરત આવવાના છીએ તો પછી એનું રોજકામ કરી અને હાજરીની નોંધ મસ્ટરમાં કરવાની છે. શાળા સમય દરમિયાન જે તે દિવસે હાજરીપત્રકમાં ખાનું ખાલી હોય તો જે તે શિક્ષક અને મુખ્ય શિક્ષક માટે ગંભીર બાબત થાય છે.
ઓનલાઈન હાજરીની આપણે વાત કરીએ તો હાલ શિક્ષકોની હાજરી ઓનલાઈન કરવાની થતી હોય છે. તમામ શિક્ષક મિત્રોએ ખાસ સંજોગો સિવાય શાળામાં પ્રવેશતા જ હાજરી પત્રકમાં સહી કરવાનું વલણ રાખવું જ, જેથી મુખ્ય શિક્ષક અથવા ઓનલાઈન હાજરીનો હવાલો સંભાળતા શિક્ષક તેમાં જોઈ હાજરી ઓનલાઈન કરી શકે. કોઈપણ સંજોગોમાં ઓનલાઈન અને હાજરી પત્રકની હાજરીમાં તફાવત આવવો જોઈએ નહીં, જે મુખ્ય શિક્ષકની જવાબદારી છે. હાજરી પત્રકમાં છેકછાક વિશે આપણે વાત કરીએ તો હાજરી પત્રકમાં છેકછાક થવી જ ના જોઈએ, પરંતુ ઘણીવાર કોઈ શિક્ષક ભૂલથી અન્ય ખાનામાં સહી કરી દે તેવામાં માત્ર દેખાય તેવી લીટી કરી ઉપર સહી કરી દેવાની, જેથી ખુલાસો પણ કરી શકાય. હાજરી પત્રકમાં ઘૂંટવું જોઈએ નહીં. હાજરી પત્રકમાં સહી કરવાનો સમય વિશે આપણે વાત કરીએ તો શાળામાં હાજરી પત્રકનો હવાલો મુખ્ય શિક્ષક અથવા જવાબદાર શિક્ષકને હસ્તે હોવો જોઈએ. શાળા શરૂ થતાં 10 મિનિટ પહેલાં જ હાજરીપત્રક ટેબલ પર રાખવાનું થાય છે. નિર્ધારિત સમય બાદ તે હાજરીપત્રકને યોગ્ય સ્થાને સાચવીને મૂકી દેવાનું હોય છે. હાજરીપત્રકમાં સહીની વાત કરીએ તો બે વખત સહી કરવાની હોય છે, જેમાં આપણે શાળામાં હાજર થાય ત્યારે અને જતી વખતે, જેમાં મુખ્ય શિક્ષક હાજર થાય ત્યારે તથા સાંજે શાળા છૂટવાના સમયે એ બંને વખત હાજરીપત્રક બહાર કાઢે છે અને શિક્ષકો તેમાં સહી કરે છે. અલગ અલગ નમૂના વપરાતા હોય છે, જેમાં અમુક સમયમાં અમુકમાં બે વખત અને અમુકમાં એક જ વખત સહીવાળા નમૂના પણ જુદી જુદી શાળાઓમાં જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ પ્રમાણે જે કંઈ એમની સ્ટેશનરીમાં આવે એ પ્રમાણે વપરાતું હોય છે. ત્યાર પછી શિક્ષકની નોંધ કેવી રીતે થાય છે આપણે જોઈએ તો આ સૌથી પહેલાં તો શિક્ષકનું નામ છે જે સેવાપોથી પ્રમાણે એલસી પ્રમાણે લખાઈ હોય એ પ્રમાણે સેવાપોથીમાં હોય એ પ્રમાણે આમાં લખાય છે. હોદ્દો એનો લખવાનો છે, પછી એની લાયકાત છે, જન્મ તારીખ છે, ખાતામાં દાખલ તારીખ છે અને આ શાળામાં દાખલ તારીખ અને મળતો પગાર એ તમે જે છે એ સેલ અને લેવલ જોઈ અને મળતો પગાર બેઝિક આમાં લખવાનો થાય છે. સેલ અને લેવલ જોવાનો વિડીયો પણ આપણી ચેનલ પર છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ વધીએ. હાજરીપત્રકમાં પે મેટ્રિક્સની નોંધ આના અંદરથી આપણે જે આ સાતમા પગાર પંચનું છે પે મેટ્રિક્સ એમાંથી જોઈને કરી શકાય. ત્યાર પછી માસ પૂર્ણ થાય ત્યારે શું કરવાનું, કઈ રીતે ગણતરી થાય, તો કામના દિવસો ગણવાના, રવિવાર અને તહેવારનું એક ખાનું હોય છે એમાં એ લખવાનું થાય છે. બીજી રજા કોઈ હોય તો એ સ્થાનિક વગેરે. અન્ય પ્રકારની ભોગવેલી રજા હોય એટલે કે સીએલ સિવાયની કોઈ રજા ભોગવી હોય તો અહીંયા લખવાની, કેજ્યુઅલ રજા અહીંયા લખવાની, કુલ દિવસ જે થતા હોય તે. અને છેલ્લું જે છે એમાં જે સત્ર શરૂ થાય જૂન મહિનાથી લઈ અને જે તે માસ થયો હોય તેની છેલ્લી તારીખ સુધીની રજાઓની ગણતરી આમાં આવી જાય છે. એટલે કેટલી રજા વપરાય, કેટલી સિલક છે અહીંયાથી ખ્યાલ આવી જાય છે.
માસના અંતે હાજર દિવસ, જાહેર રજાના દિવસો, ભોગવેલ રજાનો સરવાળો કરી જે તે શિક્ષકે સહી કરવાની છે. તે અંગે મુખ્ય શિક્ષકે પણ ચકાસણી કરી સહી અને સિક્કો કરવાનો થાય છે. માસના અંતે તારીખ લખી અને મુખ્ય શિક્ષક મસ્ટરમાં સહી કરીને એને લોક કરતા હોય છે. હાજરીપત્રક જે છે શિક્ષકોનું, એના અંતે મુખ્ય શિક્ષક પ્રમાણપત્ર આપી અને એને પ્રમાણિત કરે છે. એમાં આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે અત્રેની પ્રાથમિક શાળા, તાલુકા, જિલ્લાની અંદર શાળાના રાઉન્ડ સીલ દાગી પાના નંબર 1થી જે કંઈ 49 સુધી આમાં છે પ્રમાણિત કરવામાં આવેલ છે, જે ખરું અને બરાબર છે. તારીખ લખી અને મુખ્ય શિક્ષકની સહી કરી દેવામાં આવે છે. એટલે છેલ્લે આ પ્રમાણપત્ર હોય, દરેક પાના ઉપર રાઉન્ડ સીલ અને પાના નંબર લખેલા હોય તો જ આ હાજરીપત્રક પ્રમાણિત ગણાય. Thank you very much. આવા જ ઉપયોગી અને શૈક્ષણિક અને વહીવટી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. આજનો આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.